વડોદરા પાલિકાના વિકાસ કાર્યોના અભ્યાસ માટે કેરળ રાજ્યના તિરુવનંતપુરમથી આવેલા ભાજપ પ્રતિનિધિ મંડળના સભ્યોનું અયપ્પા મંદિર ખાતે કેરળ સમાજ વડોદરા દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પ્રતિનિધિઓએ વડોદરા પાલિકાના વિકાસ મોડલની પ્રશંસા કરી અને વિવિધ પ્રકલ્પોને પ્રેરણાદાયક ગણાવ્યા. કેરળ રાજ્યના તિરુવનંતપુરમમાં મહાનગરપાલિકામાં ભાજપના વિજય બાદ ત્યાંના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની વિશેષ ટીમ બે દિવસીય અભ્યાસ પ્રવાસે વડોદરા આવી છે. આ ટીમે વડોદરા મહાનગરપાલિકાના વિકાસલક્ષી પ્રકલ્પો તેમજ વહીવટી કાર્યપદ્ધતિનો વિસ્તૃત અભ્યાસ કર્યો. પ્રવાસ દરમિયાન પ્રતિનિધિઓએ પાલિકાની મુખ્ય કચેરીની મુલાકાત સાથે શહેરના ઐતિહાસિક સ્થળો નિહાળ્યા અને Ajwa Dam water treatment plant, sewage treatment plant, પાણી પુરવઠા અને ડ્રેનેજ વ્યવસ્થાઓ તેમજ પ્રાથમિક અને સમુદાય આરોગ્ય કેન્દ્રોની કામગીરી અંગે માહિતી મેળવી. મહાશિવરાત્રી નિમિત્તે પ્રતિનિધિઓએ વડોદરાની સુપ્રસિદ્ધ શિવજી કી સવારીના દર્શન કરી ભક્તિભાવ અને જનમેદની જોઈ પ્રભાવિત થયા. પ્રતિનિધિ મંડળ આવતીકાલે કેરળ પરત ફરશે. પ્રતિનિધિઓએ વડોદરા અને સમગ્ર ગુજરાતમાં થઈ રહેલા વિકાસ કાર્યોની પ્રશંસા કરી અને આ કાર્યપદ્ધતિને કેરળમાં રજૂ કરવાની વાત કરી. તેમણે કેરળમાં વિકાસ કાર્યોમાં આવતી અડચણોને લઈને દુઃખ પણ વ્યક્ત કર્યું. મંદિર સંકુલમાં સમાજ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અને ગઈકાલથી આપણે વચ્ચે ત્રિવાન્દ્રમના મ્યુનિસિપલ કોર્પોરેટર્સ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું આહ્વાનથી ગુજરાતના ડિફરન્ટ ડિફરન્ટ સિટીમાં ગ્રુપ બનાવીને અહીંનો ડેવલપમેન્ટ સ્ટડી કરવા માટે આવ્યા છે અને આપણા વડોદરામાં પણ એ લોકો પાંચ જણ વડોદરામાં આવ્યા છે. ગઈકાલથી એ લોકો વડોદરાના વિકસિત જે કે જગ્યા છે વિકસિત કર્યા છે, કે કે ડેવલપમેન્ટ આપણે વડોદરાવાળા કર્યું છે, એ બધા જોઈ આવ્યા છે. અને કાલે આ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ મ્યુનિસિપલ કોર્પોરેટર પોતે ઇન્ટરેસ્ટ લઈને, મ્યુનિસિપલ કમિશનર ઇન્ટરેસ્ટ લઈને એ લોકો જોડે વિડીયો બધું બતાવે એ લોકોને. એ લોકો એટલું ખુશી છે કે એ લોકો કહે છે, અમે કે કેરલામાં આટલા બધા માણસો ભેગા થઈને કોઈ જ રહેતા જોયો નથી, પણ આપણે તો આપણે બધા સરખા છે અહીંયા ગુજરાતમાં. એટલે એ લોકો એમાં મને બહુ ખુશ છે. અને આપણે ઇવન અહીંયા કેરલાવાળા પણ એટલો બધો મળીને રહે છે, એ પણ જોઈને પણ એ લોકો બહુ ખુશ છે. અને ગુજરાતનું ડેવલપમેન્ટનું એક મોડલ કેરલામાં બનાવવા માટે એ લોકો ત્યાં ત્રિવાન્દ્રમ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એ લોકો રેકમેન્ડ કરશે. અને આપણે ખુશીની વાત છે કે વડોદરાનું નામ આખું કેરલામાં આ લોકો ફેલાવશે એવું આપણે માનીએ છીએ.